ધાનેરા તાલુકાના અનાપુરગઢનું ગૌરવ. બાળકોના સર્વાંગી વિકાસમાં હંમેશા અગ્રેસર શાળા એટલે અનાપુરગઢ ખાતે આવેલ સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા. શિક્ષણની સાથે બાળકોની સુસુપ્ત શક્તિ કેળવાય તેવા હેતુથી વિવિધ સ્પર્ધાઓ શાળા, ક્યુડીસી, તાલુકા, જિલ્લા અને રાષ્ટ્રીય સ્તરે થતી હોય તેવી એક જ પ્રવૃત્તિ એટલે કલા મહોત્સવ, જેમાં વિવિધ ગાયન, વાદન, સંગીત, ચિત્ર સ્પર્ધા થતી હોય ત્યારે આપણી સૌની શાળા સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા અનાપુરગઢના બે વિવિધ બાળકોએ ભાગ લીધો, જેમાં ગાયન, વાદન અને સંગીત સ્પર્ધામાં તાલુકા કક્ષાએ, જ્યારે ચિત્ર સ્પર્ધામાં જિલ્લા કક્ષાએ માધ્યમિક વિભાગમાંથી સુથાર યોગેશભાઈ મંછાભાઈ પ્રથમ, જ્યારે ઉચ્ચતર માધ્યમિક વિભાગમાંથી સુથાર આરતીબેન મંછાભાઈ તૃતીય નંબર મેળવી સમગ્ર તાલુકાનું ગૌરવ વધારેલ. તે બદલ શાળા પરિવાર અને અનાપુરગઢ ગામ ગૌરવની લાગણી સાથે જીવનમાં બંને ભાઈ બહેન ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવી શુભેચ્છા આપવામાં આવી. રિપોર્ટર વિનોદ ઠાકોર, દાંતીવાડા.